નમસ્કાર, OUR જાંબુઘોડા YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં વર્ષ દરમિયાન 20 ગુનાઓમાં પકડાયેલા 13,77,469 રૂપિયાના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. હાલોલ તાલુકાના જાંબુડી વિસ્તારમાં પાવાગઢ ડુંગરની તળેટીના ખુલ્લા વિસ્તારમાં આજે શુક્રવારે સવારે 8 વાગ્યાના સુમારે ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જિલ્લાના પોલીસ મથકોમાં વર્ષ 2023-24 દરમિયાન નોંધાયેલા નાના મોટા પ્રોહિબિશનના ગુનાઓમાં પોલીસે મુદ્દામાલ તરીકે પકડેલા વિદેશી દારૂના વિશાળ જથ્થાને આજે જેસીબી અને બે રોડ રોલર દ્વારા નાશ કરવાની કામગીરી આજે સવારે શુક્રવારે આરંભાઈ હતી, જેમાં હાલોલ ડીવાયએસપી અને હાલોલ પ્રાંત અધિકારીની હાજરીમાં કરવામાં આવેલી આ કામગીરીમાં જાંબુઘોડા પોલીસ સ્ટેશનના 2023 તેમજ 24ના વર્ષ દરમિયાન 20 ગુનાઓમાં પકડેલા 13,77,469 રૂપિયાની 10,700 જેટલી દારૂની બોટલો ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો, જેમાં જાંબુઘોડા પોલીસ મથકના પીઆઈ એમજી વસાવા તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂર.